આ તો શું ખાવું છે? બર્ગર ખાવું છે? પૈસા પૈસા દેવાના કે?
એટલે હું જાડી છું કે આ ખબર જ પડી.
એમ કે તમારે કટી હોય કે અમારે શીવડો હોય. Hey guys, good morning, welcome back to my channel. તો મમ્મી અત્યારે સવાર સવારમાં, mummy good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ શું છે?
મેથીની ભાજી કડક કડક બનાવવાની છે.
શું બનાવવાનું છે બપોરે? સરસ, ચાલો.
હજી નક્કી નહીં, પ્લાન નહીં.
સાથે રોટલા કે?
રોટલા જ હોય ને.
ઓકે.
એ હાંજે બનાવી કા બપોરે.
ઓકે, સરસ, ચાલો. પિનલ, આ બાજુ શું બનવા જઈ રહ્યું છે?
ચણા ફ્રાય. ચણા ફ્રાય નહીં પણ ઓવનમાં.
ઓવનમાં શેકવાના છે ચણા. ચાલો ભાઈ, ગુડ. બહુ મીઠા થાય. કેમ, ક્યારે આપણે છેલ્લે ક્યારે શેકાતા?
ગયા વર્ષમાં. આ વર્ષના પહેલી સિઝનના પહેલા ચણા શેકાય છે.
ગયા વર્ષમાં શેકાતા. રાઈટ. કેટલો ટાઈમ લાગે આમાં?
બસ 10 મિનિટમાં મસ્ત થઈ જાય.
ઓકે.
કે એક વખત વચ્ચે છે ને કાઢીને અને ટ્રેમાં હલાવવી પડે.
ઓકે ગાઈસ, તો મસ્ત મજાના ગરમા ગરમ ચણા જોવો ભાઈ, જોરદાર મસ્ત રેડી થઈ ગયા છે ઓવનના. ચાલો ભાઈ, આ છે ને બહુ મીઠા હોય, બરાબર? ચાલો ટ્રાય કરીએ. પિનલ, મસ્ત બફાણા છે હો, એક નંબર મસ્ત મીઠા લાગે છે.
થોડીક ઓવનમાં ફ્રીજમાં હતા કે ને, એટલે થોડીક વાર લાગે.
હા,
ડાયરેક્ટ ખોલીને દરરોજ શેક્યા હોય ને તો ઘડીક વારમાં શેકાઈ જાય, પણ ફ્રીજના હતા થોડા એટલે 5 મિનિટ વધુ લીધી.
હા. ગાઈસ, તો બપોરના વાગી ગયા છે 2 અને ફાઇનલી ઘરે આવી ગયો. અને જો મસ્ત મજાની ભાજી મમ્મીએ રેડી કરી છે, સાથે બાજરીનો રોટલો. હેતાંશભાઈ સ્કૂલેથી આવી ગયા છે. હેતાંશભાઈ, આજે શું હતું નાસ્તામાં?
નાસ્તામાં લઈ ગયો કે ન્યા હતું એમ, ન્યા હતું રોટલી, અથાણું, શાક, ચણાનું.
ન્યા શું હતું? શાક એનું હતું? શું વાત છે, મારું ફેવરિટ. અને નાસ્તામાં અહીંથી હું લઈ ગયો હતો?
ફાફડી.
બધી ખાઈ ગયો હતો? બીજું હું લઈ ગયો હતો?
બા હું કહેતા કહું, તાર મમ્મીને કહે હવે નવી ફાફડી લાવે.
શું કહેતા હતા? કેમ પતી ગઈ છે?
તો એટલે એટલે થઈ ગઈ છે, જો એટલે થઈ ગઈ છે.
અચ્છા, બાહો.
તારે બાને કહેવાય ને કે બા તમે લઈ આવજો એમ.
હા, હાલો આપણે બે જવી તારે એમ કહેવાય.
બાએ દુકાન જોઈએ જ છે.
હાલો બા.
તારે એમ કે હાલો હું આપણે બે જાય.
હેતાંશભાઈ ના નાટક જો ભાઈ, એ પડીશ ને તો મોઢું ભાંગી જાહે.
મોઢું ભાંગી જાય હોય તાર.
કાંઈ ના થાય.
કાંઈ નો થાય નહીં, પગ ભાંગતા વાર નહીં લાગે.
જો જો નાટક બાજ જો. હા પિનલ, તે હું બનાવી છો તું અત્યારે?
જો
આ જો ને હમણાં તમે કોફી ના રવાડા ચડ્યા છો ને, ચા મૂકી ના કોફી, કોફી બનાવી, બીજું શું કરું?
કોફી બને છે, રાઈટ. મસ્ત ગરમા ગરમ કોફી બને.
ઓ વિડિયો ઓન કરી દો ને, હવે બહુ ગરમી થાય, પંખો કરો.
કેમ, શું કરવું છે? પંખો કરવો છે ભાઈ? બોલો લ્યો ભાઈ.
એટલું સ્ટ્રગલ લાઈફ છે વિડીયોમાં.
હા, વિડીયો બનાવવા માટે છે ને પંખો બંધ રાખવો પડે, કેમ કે નકર નોઈઝ આવે ઝીણું ઝીણું, રાઈટ?
હા હા, એટલે ભાઈને છે ને ગરમી થાય.
એકદમ ક્લીન એન્ડ કટ નો સંભળાય. કઈ વાંધો નહીં, કરો ભાઈ પંખો ચાલુ. બીજું હું જીલે અપની જિંદગી, જા અપની જિંદગી જીલે. એટલે કોના કોના માટે બને છે?
તમારે એકની માટે છે, આમ કોઈ નહીં પીવે.
તમારે કોઈ નહીં પીવો? કન્ફર્મ?
કન્ફર્મ.
Okay done. મસ્ત મજાની કોફી બની ગઈ છે, જોરદાર રેડી. જો એક નંબર ભાઈ, સરસ મજાની કોફી છે.
આ શું છે? મૂકો તો નીચે.
કેમ
છી.
શું થયું?
કડવી વાસ છે.
કડવી કડવી ન હોય, કડવી થોડુંક આમાં સ્વીટ નાખ્યું.
અનેરીનો કપ છે.
અનેરીનો કપ છે?
કોફી કલર અને કોફી.
હા, અચ્છા, એનો કપ છે. હું વિચારું ક્યારનો, મેં કીધું આ કપ ક્યાંથી આવ્યો?
મારો કયો છે કહું?
કયો છે તારો?
એમાં મારા ફોટા છે.
અરે વાહ, 2 3 1 2 3 એમ કહેવાય.
આ એક, આ એક, આ એક.
ઓકે ડન, ચાલો.
ના, લાઈટ વાળો કપ કેવું હોય કહું?
લાઈટ વાળો થાય છે લાઈટ એમાં?
હા, પછી પાણી ભરવું ને એટલે લાઈટ થાય.
હા હા, અરે વાહ, એ તને બર્થડે માં મળેલો છે, અવની આપેલો છે તને.
હા, નીચે વાળા હજી વેચે છે.
હજી વેચે છે?
હા, બધાને.
સરસ, ચાલો. ભાઈ સાહેબ, હેતાંશભાઈ ચડી ગયા છો ભાઈ, એને કેટલી ખુશી છે ક્યારનો એને જાવ.
પછી હું ચાલી મમ્મી.
પછી તારો વારો. હા, પછી આધોનો વારો.
પછી મારો.
તમે જવાના છો
આ દોનો, પછી આ દોનો.
પછી મારો વારો.
તો નીચે આવશે એવું લાગે છે. હો,
ના મમ્મી નહીં,
આને બેહાડવાની છે.
ના પાડે છે.
એને ન નહીં નહીં, આપણે બેને આ બે
હેતાંશભાઈ જાય છે હવે. જો જો જો, એ ગયા હેતાંશભાઈ ઉપર ગયા, એ ગયા ગયા. આમ જો આધુ, જો ભાઈને કેવું કરે, જો જો.
એમ બીક લાગે.
ઓય, ઘડીકમાં તો ક્યાં ચડી ગયો.
અરે હું ગઈ હતી તઈ યાર રોતી હતી.
ક્યારે એવું કરતી હતી? આમાં થોડું રોવાનું હોય. હેતાંશભાઈ ને જો કેવી મોજે મોજ આવી ગઈ. જો હેતાંશ, મજા આવે છે? ફાસ કરે છે ફાસ. હેતાંશભાઈ ને છે ને મજા આવી ગઈ ભાઈ, ક્યારનું એને આ કરવું હતું, બરાબર. ઓ બાપરે, ઓય પકડી રાખ તું હરખું, પકડી રાખ, પકડી રાખ હરખું. કેવું કરે છે જો. તારો વારો હોય હીરો હવે, પછી તારો વારો.
હાલો, બીક લાગી ગઈ આને, બીક લાગી.
નહીં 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 નહીં, એક જ વારો હોય બેટા. હવે આ હીરો નો વારો પછી, પછી હીરો નો વારો આવ્યો છે.
આ પપ્પા બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ ને?
તો હજી એકવાર કરી હીરો કરી લે ને પછી.
હે
જયદીપભાઈ, તમે મારું પૂછ્યું, શું કીધું?
ના પેટી.
આ મમ્મી પાણી લાવો તો.
આ ભાઈને પૂછ્યું તું આ બેન નો વારો લેવાનો છે જી કે નહીં નહીં બેન નો હાલે એમ. હીરો ગઈ ઉપર, ગઈ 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 ગઈ.
બહુ ઊંચી લેવાની.
બીક લાગે?
આ ભાઈ ના પડે છે, આપણું બેયનું પૂછ્યું.
મેં પૂછ્યું જવાય ને, એક્સપિરિયન્સ કરાય ને.
એમને હું જાતી હશું કે આ ખબર જ પડતી.
બે જાઓ કપલમાં. આ તો શું ખાવું છે? બર્ગર ખાવું છે? ઓ બાપરે,
ઓ તું બર્ગર જેવી છો, તું બર્ગર જેવી છો. મને બટકું ભરવા દે ને.
ના ના, હું થોડી બર્ગર છું કે તો
એ તું બર્ગર જ છો. સમજો, તમે હેતાંશ છે અને આધો એ ત્રણે મેચિંગ મેચિંગ કર્યું અને મેન શ્વેતાએ સેમ ટી શર્ટ પહેર્યા છે.
મેચિંગ કર્યું છે ભાઈ, રાઈટ. ખાલી કલર અલગ છે.
મેં ને અતુલભાઈ મેચિંગ કર્યું, હીરો એકલી વૈધી.
નહીં, એક આમ હાઈલાઈટ
હાઈલાઈટ છે. હા, હું કે છે?
<laughs> કાઢો કાઢો એને
હું કે
કાઢો એને, કાઢો એમ.
યાર. <laughs>
હાલ મારા બર્ગર તો કે લઈ દો. હાલ, કયું બર્ગર લેવું તારે?
જા ઓર્ડર આપતા.
કયું બર્ગર લેવું?
મલું મલું
હમણાં આવશે.
હમણાં આવશે.
હમણાં આવશે.
આવશે નહીં, કેવું પડે એને, કેવું પડે,
અહીંયા સેલ્ફ સર્વિસ છે બટા, અહીંયા નો આવે હમણાં.
કાંઈ આવે નહીં. એ તો બર્ગર આવી જશે, ફ્રેન્ચ ફ્રાય આવી ગયા, બચ્ચા પાર્ટી ખુશ થઈ ગઈ છે.
કેવું કરી
તારું તાર જે લેવું એ લઈ લે, આ બસ એ લઈ લે. ઓકે ગાઈસ, તો ચાલો હવે છે ને મોલમાંથી નીકળીએ અને નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર જઈએ, બરાબર?
તે ફોડી ને
કોણ બોલે છે આવું કાલુ કાલુ?
હું બોલું છું. આને બેડો ને મારી સીટો ખરાબ કરજે.
ઓ નહીં કરે દીકા, શૂઝ સારા જ છે.
તો ગાઈસ, કાજુ લસણનું શાક, રોટલી અને પાપડ ને બધું આવી ગયું છે. તો સ્પેશિયલ છે ને શ્વેતાબેન હાટું મંગાવ્યું છે. આજે એનો બર્થડે હોય એવું લાગે છે.
કાંઈ બર્થડે નથી.
<laughs> ચાલો ભાઈ, છાશ ઢોળાણી ભાઈ, છાશ.
હાશ પણ
તો ફાઇનલી ગાઈઝ ઘરે પહોંચી ગયા. ચાલો હવે જઈશું ઉપર. એ જય યોગેશ્વર, જય યોગેશ્વર. જમી લ્યો, જમી લ્યો, જય યોગેશ્વર, જમી લ્યો. એ તને કોઈનો બર્થડે છે?
ફોડું
કોનો બર્થડે છે?
ધીમેથી કરજો, નીચે વાગે નહીં.
ફોડું.
હા, હય વાગી જાય.
જોજે હો, હેતાંશ, વાગે નહીં.
ઓ બાપ રે,
એ નહીં, એનો નહીં, એનો નહીં, તારો નહીં હો, તારો.
રોવડાવ્યા વગર મેળ ન આવે ભાઈને. કેમ બોર છે કે આમળા છે કે સમજાતું નથી.
મમ્મી જોરથી બોલો.
અરે બહુ ગળા છે રે, ખાવ, બહુ મસ્ત છે.
બોર છે,
હા,
ત્રણ ખાઈ લે.
દેહના છે.
દેહના છે, બહુ મસ્ત છે ગળા.
ઓકે, હું લીખશો પિનલ? 4 કિલો ને 2 કિલો ને બધું.
એ આજે મરચું આવ્યું છે, તો મરચું આવ્યું છે જે જૂના જે હોય ને બધાને ઓલું થઈ ગયું હોય તે વાર વાર ફોન આવે કેટલા કેટલા.
ચંદ્રિકા માસી. હા હા
તો આ વખતે છે ને ટાર્ગેટ રાખવો છે કે કેટલા કિલો છે ને વેચાણ લખવું છે ડિટેલ સાથે. એટલે આ બધું લખ્યું.
હા, ઓકે,
એટલે તો ગઈ વખતે હું એમ કહું છું કે ગઈ વખતે અહીંયા મરચું આવ્યું હતું તો આપણે એમ કહેતા કે તમારે અહીંયા એવું, તમારે ત્યાં, આપણે એવું ને એવું મેં મરચું એવું 50-60 કિલો લઈને આવી હતી, બધાને મોકલ્યું હશે આપણા સગા સંબંધીમાં ને એમાં બધામાં.
હા
તો હું એમ કહું છું કે આપણા શોરૂમે જ નાખી દો એમ ડાયરેક્ટ, ત્યાંથી જેને જોતું હોય લઈ જાય.
હા, જો સામે મરચું આવી ગયું છે.
આપણે વાર વાર 5 કિલો ને 10 કિલો ને એમ મંગાવવું પડે છે.
કયું છે? કાશ્મીરી છે? કયું છે?
કાશ્મીરી બાકી છે આવવાનું.
આ મીડિયમ
અચ્છા, મીડિયમ આવ્યું છે.
તીખું મીડિયમ બે છે.
ઓકે
જે તમે લોકો અમને રેગ્યુલર સબ્જી બનાવતા જોવો છો ને એનો કલર ને બધું જોવો છો ને કે થોડુંક નાખે તો મસ્ત આમ એકદમ ઓલું થાય, દેશી મરચું કલર વગરનું મરચું આવશે અને સ્વાદમાં બહુ તીખું નહીં અને હાવ મોળું નહીં, મીડિયમ રીતના આવશે. પણ આખું વરસ તમે ખાવ ને તો મરચું બ્લેક નથી પડતું.
ઓકે, તે કેમ એટલું જ છે અત્યારે? સેમ્પલ નું આવ્યું છે?
નહીં, આ વખતે મરચું છે ને જયદીપ, બહુ ઓછું આવ્યું છે.
હા. એવું છે?
હા, આ વખતે મરચાનો માર્કેટ ભાવ એ 350, 360 એવી રીતે છે.
ઓકે.
પણ જો આ ગયા વર્ષનું મરચું છે.
એવું ને એવું છે.
જો આ ગયા વર્ષનું છે મરચું, એવું ને એવું જ મરચું રે આમાં.
ઓકે. ગાઈસ, તો મરચું ભરાવા માંડ્યું છે. જો પિનલ, કેટલું લીધું?
આપણે 4 કિલો.
4 કિલો.
આપણે હાવ ફૂટી ગયું છે.
બરાબર.
મરચું અત્યારે નથી, હાવ ફૂટી ગયું છે એટલે છે ને 4 કિલો લીધું તો આપણે સીઝન સામે આવી જાય.
ઓકે, ચાલો ભાઈ, બધું હમી જાય એકમાં. ઓકે, સરસ. ચાલો ભાઈ, રેડી. પૈસા પૈસા દેવાના કે?
ના ના, એમ.
અરે એમ થોડું થાય.
કિલો ફ્રી છોકરીઓ, બે છોકરીઓ.
Kilo free.
Kilo
2 kilo ઉપર એક ફ્રી, 1 કિલો ફ્રી.
નહીં, છોકરીઓ કિલો ફ્રી છે.
દર વખતે આપે જ છે ને કા?
1 કિલો પૈસા નહીં લેવા.
માથું રેડી કરી દીધું છે. છોકરાઓનો હીરો વિવાસ આવી ગયો છે.
છોકરાનો હીરો નહીં, વિધાન કરે છે.
મારો દીકરો, મારો વીવડું.
એમ કે તમારે કટી હોય કે અમારે સીવડો હોય?
મારું શીભલું છે, શીભલું. આ બર્ગર છે, બર્ગર. તો આને હવે છે ને રમાડવા આપણે, હું અહીં આવું ને મારે રમાડવું હોય ને એટલે હું લાવું. આ બીબડી જો હસોડી નહીં રમાડવા દે, આમ જો.
હા, ભલે ભલે.
અડવાઈ નહીં દે, જોયું?
રોવા દે, રોવા દે, રોવા દે.
તેને પણ ઘડીક.
અને આ હીરો એવો છે કે બધા પાસે જાય, કોઈ પાસે રોવે જ નહીં.
હા એને બાજુ બાજુ બે હાડજો.
હે, હમણાં નથી જતો.
ના, એ તો મારી પાસે આવે, આપણી ઘરે હોય ને તો એ નીચે જ ન જાય.
હે?
બીજા પાસે નથી જતો.
જયદીપ, નકરી જાન જોવે હો.
ગટડી. એમ
પેલા ઊભો ઊભો આમ જાન જોવે, ડોકા કાઢી.
પણ બધા નાસ્તા હોય ને કેમ?
બહાર જઈએ ને એટલે ઈ ગેલેરી ઉપર ગ્રીલે માથા પટકારવા.
જો, આ મમ્મી છે ને 2.5 મહિનાનો હતો અને એની મમ્મી અહીં લઈને આવી, એકલી જ છે હો. એકલા જ હાસવે છે તોય આમ જો કામવાળી બામવાળી કાંઈ નહીં, તોય આમ જો ખટ્ટા બટ્ટા.
હાવ એકલા એમ?
એકલા હાસવેલો છે.
આખો દી કામ હાલ્યા જ કરે, કામવાળી જ છે.
ગટડી પણ હે પૂરેપૂરી જામી ગઈ છે. મોટું બંધ કરજો બસ.
દાંત બાત આવ્યા છે? હા.
આ દાંત આવી ગયા છે.
હાલવા શીખી ગયો.
કેવડો છો છે?
વરા, 11મા મહિનામાં બેહી ગયો.
લે.
લે, 11મા મહિનામાં બહુ હાલવા મળે ને દાંતે આવી ગયા જો. આપણે અનેરીને જ મોઢા આવ્યા કા?
નહીં, દાંત નથી આવ્યો.
હા, બે આવ્યા જો.
11મા મહિનામાં જાય છે.
છે ને બે બાર રિક્ષા.
ચાઇનીઝ હોય ને એવો લાગે.
બિચારાને બધા ગાલ કે કે મોટા કરી દીધા પપ્પા.
ઘરમાં પણ કેટલા છોકરાઓ થઈ ગયા છે, 1, 2, 3 ને 4. ઓલા રોબોટ થઈ ગયા, ઓલા રોબોટ ની જેમ. આ પેલું રોબોટ, બીજું રોબોટ, ત્રીજું. હા.
આ વિદેશી છે.
વિદેશી ચાઇનીઝ.
ભૂરો છે હો, આ કે ભૂરી.
ક્યાંથી બોલતા હોય છોકરાઓ જો.
બેઠો ઈ જો જયદીપ, બેઠો ઈ જો.
એ હાલો ડીજે વાગ્યું, ડીજે, હાલો હાલો ડાન્સ કરો, ડીજે વાગ્યું. દુગી દુગી દામ દામ.
શું વગાડવું છે? ડૂડી ડૂડી.
પણ તું કઈ હતી ઝૂમ ઝૂમ વગાડવું છે?
ઝૂમ ઝૂમ
હા.
શિવભાઈ કેતો એ ગીતનું નામ,
ગાવાનું હવે.
હમણાં ક્યાં વાંચ્યું તમારે શીખ્યું?
શિવભાઈ કે નામ
બાબા ગાના કરજો ને.
તું કરીને તને આવડતું ભણવા તું જાશો કે હું જાઉં છું?
નથી આવડતું.
કોણ ભણવા કોણ જાય છે? હા જો જો
હો,
મામા કેના કરી દે.
ઝૂમ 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 માડી ઝાલર તારા વાગે છે એમ જો.
બાલુડા આજે તારા
સિંગર બનવાની છે.
ઈ એને છે ને ઓલા યુકે વાળા આપણા સબસ્ક્રાઇબર છે ને, એને
બધા ગીત આવડે.
હા
આધુ બહુ ગમે. એને ને એક અમદાવાદ વાળા નીતાબેન છે ને.
એવું છે.
કાલે આમ જો હું રેસીપી આપતી હતી ને તો હું એમ કહું પાણી નાખો, અડધો કપ પાણી નાખવાનું, તો કે પાણી નાખો.
હા
મેં કીધું મીઠું નાખવાનું, તો કે મીઠું નાખવાનું.
લે
મારી પાછળ પાછળ આખી રેસીપી એને ટ્રાય કરી.
શીખી જાય, શીખી જાય, તમને જલ્દી નિવૃત્ત કરી દે એવું લાગે છે.
હા
હા, થઈ ગયું, થઈ ગયું. હાલો, થઈ ગયું.
હાલો ભાઈ, હવે ભાઈને મજા આવી જવાની છે, કેમ કે બ્લુટૂથ સ્પીકર કનેક્ટ થઈ ગયું છે ભાઈ. એ
ગીત ત્યાં જાતા જાતા ગીત ગાઈ.
બગાસા આવે છે હવે ભાઈને.
બરાબર હરખું સેકન્ડ પછી.
ચાલો ગાઈસ, તો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ, જઈએ ફટાફટ ઘરે. ફૂલ ઠંડી છે અત્યારે સુરતમાં છે ને, ઠંડી છે જોરદાર ભાઈ. તમારા ગામમાં કેવી ઠંડી છે ગાઈસ, કોમેન્ટ કરી દેજો, બરાબર છે? હેતંશભાઈ ટાટા કહી જાઓ મામાના ગામને, બરાબર? આપણે આપણા ગામમાં જઈએ.
કાલે.
કેમ?
અહીંયા ને અહીંયા હોય એટલે ક્યાં વાંધો છે? ક્યારેક ક્યારેક તો રોજ આવવાનું થાય ઉપરા ઉપર કાંઈ થાય બહાર ગામ હોય તો એમ થાય કે હાલો ટાટા કહી જાવ, હું દિવાળી લગી ઉનાળા લગી હામું નથી જવાનું એમ.
રાઈટ ગાઈસ, તો 10 વાગી ગયા છે, ફાઇનલી ઘરે પહોંચી ગયા, બરાબર? તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night.